Gujarat રાજ્યમાં ચોવીસ કલાકમાં એકત્રીસ તાલુકામાં વરસાદ આવ્યો છે, જેમાં વિસાવદરમાં ચોવીસ કલાકમાં અઢી ઇંચ વરસાદ ખાબક્યો છે. કોટડા સાંગણી, કુકાવાવ, વડિયામાં પોણા એક ઇંચ તથા ગોંડલ, જામકંડોરણા, બગસરામાં દોઢ ઇંચ વરસાદ તથા લીલિયા, સાગબારામાં એક એક ઇંચ વરસાદ ખાબક્યો છે. દક્ષિણ ગુજરાતમાં સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. અંકલેશ્વરમાં બે કલાકમાં સવા બે ઇંચ વરસાદ વરસ્યો તથા ઉમરપાડા અને ઝઘડિયામાં દોઢ ઇંચ વરસાદ, હાંસોટમાં બે કલાકમાં એક ઇંચ વરસાદ ખાબક્યો છે. સુરત શહેર, ભરૂચ, બારડોલીમાં અડધો ઇંચ વરસાદ છે. તાપી, નવસારી, નર્મદા, ડાંગમાં વરસાદી માહોલ છે. રાજ્યમાં કાળઝાળ ગરમી વચ્ચે અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાયો છે, ત્યારે સંભવિત વાવાઝોડાની પરિસ્થિતિએ લોકોની ચિંતા વધારી છે. કર્ણાટકના દરિયા કિનારે અરબ સાગરમાં સિસ્ટમ બની રહી છે, જેના પગલે બેંગલુરુ સહિત અનેક વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. ભારતીય હવામાન ખાતાની આગાહી મુજબ આ સિસ્ટમે હજુ લો પ્રેશર એરિયા બન્યો નથી. જ્યાં સુધી તે ડિપ્રેશન નહીં બને ત્યાં સુધી તેની દિશા નક્કી નહીં થઈ શકે. ત્યારે અમદાવાદ હવામાન વિભાગે ગુજરાતમાં આગામી પાંચ દિવસ ક્યાંક ભારે તો ક્યાંક હળવા વરસાદની આગાહી કરી છે. મંગળવાર સાંજથી જ ગોંડલ, બારડોલી, અમરેલી જેવા વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો, જ્યારે આજે સવારે ભરૂચમાં પવન સાથે વરસાદ ખાબકતા ખેડૂતોમાં ચિંતાના વાદળ છવાયા છે. ભાવનગર, અરવલ્લી અને અમરેલી જિલ્લામાં વરસાદની આગાહી છે. સાથે જ ગીર સોમનાથ, રાજકોટ અને જૂનાગઢ જેવા સૌરાષ્ટ્રના મહત્વપૂર્ણ વિસ્તારોમાં પણ વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત તરફ નજર કરીએ તો સાબરકાંઠા, દાહોદ અને પંચમહાલ જિલ્લાઓમાં પણ વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત મહીસાગર જિલ્લો પણ વરસાદની અસર હેઠળ રહી શકે છે. હવામાન વિભાગે મોટી ચેતવણી પણ આપી છે કે એકવીસ મે થી ગુજરાતના અઢાર જિલ્લાઓમાં ભારે પવન સાથે વરસાદ પડશે. આ વાવાઝોડાથી તબાહી મચવાની શક્યતા છે, તેથી તંત્રને તેમજ લોકોને સાવધાન રહેવાની સલાહ આપવામાં આવી છે. દરિયાકાંઠા વિસ્તારોમાં તોફાની પવન ફૂંકાઈ શકે છે. જિલ્લાના લોકોને અનાવશ્યક મુસાફરી ટાળવી જોઈએ અને સલામત સ્થળે રહેવાની તૈયારી રાખવી જોઈએ. તંત્ર દ્વારા તાકીદની સ્થિતિમાં રાહત કામગીરી માટે અલર્ટ જારી કરવામાં આવ્યું છે.